ઉદ્યોગ માટે ખીમજીભાઈ લાસ્ટ ટાઈમ મેં સાંભળ્યા હતા. હા ના, આપણા આપણા ભાઈઓને આટલો સપોર્ટ કરે નાના મોટા ઉદ્યોગો માટે એ કરી કે એ કરે છે, કાંઈક કરવું છે એને સમાજ માટે, અને એ દિશા ઉપર કામ કરવા માટે ઘણા બધા યુવાનો પણ તત્પર છે. આપણે સૌ એક જ ધ્યેય લઈને બેઠા છે કે આપણે આપણા સમાજ માટે કંઈક કરવું છે. તમે આજે જે કંઈ નિમણૂક જેમને આપીએ છે, મિત્રો, આપ કામ કરજો, સમાજના હારા દિશામાં કામ કરજો. ક્યાંય સમાજ પર અન્યાય થતો હોય ત્યાં જઈને ઊભા રહેજો અને કોઈ અધિકારીથી બીતા નહીં. આ તમને મારી એક સ્પષ્ટ વિનંતી છે. કોઈ ચબરબંધી હોય એનાથી બીતા નહીં. અને આવા કોઈ કાર્યમાં ક્યાંક અમારી જરૂર પડે, હવે આખું આપણા કર્મચારી મંડળ આપણા પાસે બેઠું છે ભાઈ. રાજુભાઈ વંશ તો પ્રમુખ છે, આપણે ન સમજ પડતી હોય રાજુભાઈ વંશ પાસેથી પૂછીને આપણે જરા માર્ગદર્શન લઈ લેવાય, અધિકારીઓ પાસેથી માર્ગદર્શન લઈ લેવાય કે આપણે આ પ્રશ્ન બાબતે. અને ક્યાંક ક્યાંક તો મેં એવું જોયું છે રાજુભાઈ કે આપણે કેવું ન જોઈએ, પણ એક કડવું વાસ્તવિકતા એ છે કે આપણાને આપણા અધિકારી છે ને આપણાને આપણે વધારે બે ધોકા મારે છે. આ બહુ કડવું, આ સિરિયસલી વાત કરો કે મને બહુ દુઃખ થાય છે. આ એ બીજા હારે હોય, બીજા સમાજને આપણે, હું ખોટું હોય તો ભલે, પણ હાચમાય આપણા પર આવું થાય છે. ત્યારે આવું બધું થતું હોય ત્યારે કર્મચારી મંડળના પ્રમુખને મારી વિનંતી છે કે આવા કોઈ કર્મચારી છે ને આપણે એક કેવું જોઈએ ને બીજા બધા બીજા બધાના સંગઠનમાં જોજો, એના સમાજમાં એને એને બહુ સપોર્ટ કરતા હોય છે, આપણામાં જ નથી એ. તો એ પણ એક પ્રશ્ન બાબતે આપણે બધા કર્મચારી અધિકારીઓને આપણે ધ્યાન ઉપર મૂકવું જોઈએ. આ બધી તૈયારીઓ ચાલતી હોય સરકારી.